પાટણમાં આકાશ રંગબેરંગી પતંગોથી ચમકી ઉઠ્યું. પતંગ રસિયાઓ ઉત્તરાયણ મોરની રાતે દોરી અને પતંગની અછત સર્જાઈ હતી, તેમ છતાં પણ પતંગ રસિયાઓએ ડીજેના કારણે મન ભરીને ઉત્તરાયણની મજા માણી. આજે વહેલી સવારે પાટણ શહેરમાં મકર સંક્રાંતિ પર્વની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી હતી. પતંગ રસિયાઓ પરિવાર સાથે અગાસીમાં પહોંચી ગયા હતા, જ્યાં તલસાંકણી, ફાફડા, જલેબી ને ગોળના લાડુ, ઊંધિયાની જયાફત સાથે સમગ્ર પાટણ શહેર મધ્યમાં આવેલ મલ્હાર બંગલોઝના પરિવાર સાથે ભોજન લીધું હતું. તેની સાથે પતંગ ચગાવવાની મજા માણી હતી. જ્યારે પતંગ કાપે ત્યારે કાપ્યોની બૂમો અને ચિચિયારીઓથી આકાશ ગુંજી ઉઠ્યું હતું. પાટણ શહેર સહિત જિલ્લાભરના લોકોએ રવિવારે એટલે કે ઉત્તરાયણની વહેલી સવારથી જ પતંગબાજી ઉજવણી કરી હતી. સામાન્ય નાગરિકો સાથે રાજકીય અને સામાજિક અગ્રણીઓ પણ પતંગને મજાને લૂંટી હતી. ઉત્તરાયણ નિમિત્તે આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ ગયું હતું. વહેલી સવારથી પતંગ રસિયાઓ પરિવાર સાથે ધાબા પર ચડી ગયા હતા. પતંગ ચડાવવા અનુકૂળ પવન રહેતા પેચ લડાવવામાં પતંગ રસિયાઓને મજા પડી ગઈ હતી. Rajubhai Patel, Patan news twenty four, Patan.
અ, આજે પાટણ શહેરમાં મકર સંક્રાંતિ મહોત્સવ કેવો ઉજવવામાં આવ્યો? આપ શું કહેવા માગો છો? આપનું નામ શું છે?
અ, મારું નામ અનિલ પટેલ છે. અ, રહેવાનું મલ્હાર બંગલોઝમાં. અને આજના પર્વની વાત કરીએ તો આજથી સવારથી જ બાળકોનું, અ, મહિલાઓ અને ભાઈઓમાં એકદમ હર્ષો ઉલ્લાસની લાગણી છે અને સવારથી જ પાંચ વાગ્યેથી બધા ટાબરિયાઓ અ, ધાબા ઉપર ચડી ગયા છે અને આજના પતંગોની લપેટ લપેટના અવાજ ચાલુથી મોજ કરી રહ્યા છે. કાલે સાંજે થોડું પાટણ સિટીમાં અ, દોરી અને પતંગની અછત સર્જાઈ હતી. એ છતાં એવું લાગતું હતું કે આજના દિવસે થોડી પતંગ અને દોરીમાં અછતના કારણે થોડો પેલું લાગશે પ્રોગ્રામ પેલો, પણ હર્ષો એટલું આનંદમયથી આજે દરેક લોકોએ અમ- અમારું મલ્હાર પરિવાર અને પાટણ સિટીમાં આજે ઉત્તરાયણનો પર્વ એકદમ હર્ષો ઉલ્લાસથી ઉજવણી કરી છે. અમારી સોસાયટીની વાત કરીએ તો બધા જ આખું મલ્હાર પરિવાર ભેગા થઈને એક સાથે બપોર અને સાંજે ભોજન સાથે લે છે અને મહિલાઓ ફ્રી રહી અને ધાબા ઉપર એન્જોય કરી શકે ઉત્તરાયણની, એ માટે અમે બધું એવું આયોજન કરીએ છીએ અને આજે એક સારો આનંદમય દિવસ રહ્યો. આભાર.